હાલમાં ગ્લોબલ વોર્મિંગની દેશ અને દુનિયામાં અસર થઈ રહી છે, ત્યારે ખેડૂત સમાજ સુરત દ્વારા જહાંગીરપુરા ખાતે આવેલ જીન કમ્પાઉન્ડમાં દક્ષિણ એશિયા વાતાવરણ સંકટ લોક કાર્ય સંગઠન દ્વારા વિચાર વિમર્શ સંવાદનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા.
હાલ દેશ અને દુનિયામાં ગ્લોબલ વોર્મિંગની અસર થઈ રહી છે અને એશિયામાં પણ ગ્લોબલ વોર્મિંગની ભારે અસર દેખાઈ રહી હોય, જેને લઈ દક્ષિણ એશિયા વાતાવરણ સંકટ લોક કાર્ય સંગઠન દ્વારા લોકોમાં જાગૃતતા લાવવા અનેક કાર્યો કરી રહ્યા છે. જે અંતર્ગત ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ જહાંગીરપુરા જીન કમ્પાઉન્ડ ખાતે એક વિચાર વિમર્શ સંવાદનું આયોજન કરાયું હતું, જેમાં હૈદરાબાદથી પર્યાવરણ વૈજ્ઞાનિક શ્રી સાગરધરા ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને ખેડૂતો સહિતનાઓને પર્યાવરણ અંગે માહિતી આપી હતી.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ ગુજરાત. South Asian People's Action for Climate Change, climate crisis ને લઈને કામ કરતું એક સંગઠન છે. એના જે શ્રી સાગર ધરા એ આજે ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે આવ્યા છે. ખેડૂતોની જે જમીન સંપાદન થાય છે એને લઈને જે વાતાવરણને નુકસાન થઈ રહ્યું છે, આ બધી વાતોની આજે અમે અહીંયા ચર્ચા કરીએ છીએ. અને આવનારા દિવસોમાં ખેડૂતોની જે સમસ્યા છે, બુલેટ ટ્રેનનું જમીન સંપાદન હોય કે એક્સપ્રેસ હાઈવેનું જમીન સંપાદન હોય કે પાક વીમાની માંગણી હોય, આ વાતને લઈને દક્ષિણ ગુજરાતની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર આપણે કઈ રીતે આંદોલન કરીને પ્રશ્નોના નિરાકરણ માટે આવનારા દિવસોના કાર્યક્રમ નક્કી કરવા માટે આજે અમે અહીંયા ભેગા થયા છે. ખાસ કરીને ક્લાઇમેટ ચેન્જને લઈને, જલવાયુ પરિવર્તનને લઈને જે ખેતી ઉપર અસર થાય છે એની ઉપર પણ વિસ્તૃત ચર્ચા આજે કરવામાં આવશે.
જહાંગીરપુરા જીન ખાતે યોજાયેલા એક વિચાર વિમર્શ સંવાદમાં મોટી સંખ્યામાં ખેડૂતો સાથે અન્ય પણ પર્યાવરણ પ્રેમીઓ હાજર રહેવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty four news.